હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. માનવ અવતાર મળ્યો છે તો માનવતા રાખજો, ઈશ્વર તમારું ધ્યાન રાખશે. તમે ગરીબ, લાચાર અને સંજોગોના શિકાર જરૂરિયાતવાળાનું ધ્યાન રાખજો. આજે બગીચામાં અચાનક બહુ જ ભીડ જોવા મળી. ગરીબોના ટોળા, નાના નાના બાળકો અને મોટા છોકરાઓ અને એથી મોટા વ્યક્તિઓ જલ્દી કોકને બોલાવો, એમ્બ્યુલન્સ બોલાવો એમ બોલીને આવતા જતા ને વિનંતી કરતા હતા. આપણે સૌ જાણીએ છીએ કે માનવી એક તો વધુ સ્વાર્થી થઈ ગયા છે અને એથી વિશેષ તો કોઈ પળોજણમાં પડવા નથી માગતા. પાછું સૌને એમ થાય છે કે આમાં પડશું તો પોલીસના લફડામાં પડવું, અનેક સવાલોના જવાબ આપવાના અને એમાં આ ગરીબ ભિખારી લોકોને પળોજણ એટલે હળધૂત કરી ભાગી જાય. નાના બાળકો રોતરોતા બોલતા હોય કે દાદાને કાંઈક થઈ ગયું છે, જુઓને, પણ હરામ બરાબર કોઈ ફરકે તો? પણ કહે છે ને ઈશ્વર જોતો હોય છે, ઈશ્વર બધું જોતો હોય છે અને તમે કોઈ લાચારને હેરાન કરો એ અને તમે કોઈ લાચારને મદદ કરો એ બધું જ. એક માણસ મંગળ નજીક આવ્યો અને ચમક્યો અને બોલ્યો, અરે આ તો દેવદત્ત બાપા છે, જલ્દી એના દીકરા દેવાંગને ફોન કરવો પડે. એમ કહી એણે પોતાના મોબાઈલમાંથી ફોન ફોન લગાવ્યો અને કહ્યું, દેવાંગજી, મંગળ બોલું છું, દેવદત્ત બાપાને કંઈક થયું છે અને આ બાગમાં છે. દેવાંગ કહે, મંગળ, તાત્કાલિક એમને ડૉક્ટર તિલકની હોસ્પિટલ લઈ જાઓ, હું આવું છું. મને ખ્યાલ છે એમને શું થયું હશે. મંગળે એકસો આઠ બોલાવી. એકસો આઠ આવીને એ લોકો જોઈને ચમક્યા અને બોલ્યા, આ તો દેવદત્ત બાપા, લઈ લો જલ્દી. સાહેબ ક્યાં લઈ જાશું? મંગળ કહે, ડૉક્ટર તિલક હોસ્પિટલ લઈ જા ફટાફટ. એમ્બ્યુલન્સના એટેન્ડન્ટ કહે, સાહેબ ચિંતા નહીં, અમારા સૌના દેવદત્ત બાપા છે, એમને કાંઈ ન થાય. અમારા જેવા સૌની શુભેચ્છાઓ છે. આ બધાને જુઓ, કોઈની આંખો કોરી છે? અરે ઈ દેવદત્ત બાપા નથી, દેવદૂત છે હાલ એમ કહી એમને લઈને ચાલ્યા. સૌના આશ્ચર્ય વચ્ચે તિલક હોસ્પિટલમાં ટોળે ટોળા ઉમટી પડ્યા. જેમ જેમ ખબર પડે એમ લોકો દોડે. આ ડૉક્ટર તિલક એટલે દેવદત્ત બાપા નો મોટો દીકરો અને મંગલે જેને ફોન કર્યો હતો એ દેવાંગ આ દેવદત્ત બાપાનો નાનો દીકરો. આખા શહેરમાં એમની હોટલ ચેઇન છે, રસથાળ. સૌ વખાણે રસથાળની થાળી. આ રસથાળની અમુક વિશેષતાઓ છે. એમની મુખ્ય જે રેસ્ટોરન્ટ છે એ વિશાળ જગ્યામાં છે અને અલગ અલગ બિલ્ડિંગમાં આખા ભારતની સુપ્રસિદ્ધ વાનગીઓ છે. એક બિલ્ડિંગમાં માત્ર દક્ષિણ, એકમાં પંજાબી, એકમાં મહારાષ્ટ્રીયન, એકમાં રાજસ્થાની, એકમાં ગુજરાતી થાળી અને એકમાં માત્ર વિવિધ જગ્યાના નાસ્તા. જેને જ્યાં જમવું હોય ત્યાં જમે.
વિશાળ પાર્કિંગ અને સુરક્ષા વ્યવસ્થા. ત્યાંનો દરેક કર્મચારી આવનાર સાથે પ્રેમ અને નમ્રતાપૂર્વક વાત કરે. આટલો ભપકો દેખાવ પણ પૈસા વધારે નહીં. અહીં ચાલીસ રૂપિયામાં મસાલા ઢોસા મળે અને એકસો પચાસમાં ગુજરાતી થાળી, એ પ્રમાણે ભાવ હોય. ગુણવત્તા, સ્વચ્છતા, સ્વાદ, સરભરામાં કોઈ કસર નહીં. આ એમની મુખ્ય જગ્યા અને શહેરમાં અલગ અલગ જગ્યાએ જે રસથાળ રેસ્ટોરન્ટ છે ત્યાં એક સાથે બધું, પણ જ્યાં છે ત્યાં કોઈ કોમ્પ્લેક્ષમાં નહીં. એ બિલ્ડિંગ જ એમનું હોય. અલગ અલગ ફ્લોર પર અલગ અલગ વાનગી હોય, પણ નીચે ગુજરાતી થાળી, ઉપર પંજાબી અને ત્રીજા માળે કોન્ટિનેન્ટલ. સરસ આયોજન. આ બધું ચલાવવાવાળા બે ભાઈઓ અને એક બહેન જ. દેવાંગ, દેવાંગિની અને દિવ્યેશ. આ ત્રણેય ભાઈ બહેન હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રીમાં ભણ્યા શહેરની હોટલ એન્ડ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં અને ત્રણેય મેડાલિસ્ટ. આ ત્રણેયથી મોટો તિલક જે ડૉક્ટર થયો. આ બધા દેવદત્ત બાપાના સંસ્કારી સંતાનો. માનવામાં નહીં આવે પણ એ જમાનામાં દેવદત્ત બાપાએ પ્રેમ લગ્ન કરેલા. દેવદત્ત બાપા તરીકે સેવા કરતાં કરતાં ઓળખાવા માંડ્યા. એમના પિતા રવિદત્ત બહુ જ મોટા જમીનદાર. ઘણી જમીન હતી અને ખેતરો એટલા જેમાં એમના માણસો કામ કરે. રવિદત્ત બાપાને ઘણા વર્ષો સંતાન નહીં, પણ ઈશ્વર દયાળુ છે. એક સુંદર બાળક રવિદત્ત અને રીવાના પરિવારમાં જન્મ્યું અને દેવકૃપા હતી એટલે નામ રાખ્યું દેવદત્ત. ભણવામાં હોશિયાર બહુ જ, સાવ શાંત, કોઈ માંગણીઓ નહીં, કોઈ બાબતની કોઈ જીદ નહીં. જે આપો તે ખાઈ લે, પહેરી લે, નખરા નહીં. નાનપણમાં એ બહાર માતા પિતા સાથે નીકળ્યા હોય, પિતાએ કંઈક ખાવાનું લઈ આપ્યું હોય ત્યારે રસ્તામાં જો કોઈ નાનું બાળક એમની સામે લાચાર નજરે જોયા કરે તો દેવદત્ત પોતાનું એને આપી દે. એના પિતા રવિદત્ત આ જોતા અને કહેતા કે કાંઈ વાંધો નહીં, સ્વભાવ દયાળુ છે એ સારું છે. ઈશ્વરનો દૂત છે, લોક કલ્યાણ માટે જ આ ધરતી પર આવ્યો હશે.
એને જે સારું લાગે એ કરવા દો. ખોટું તો કરતો નથી. રવિદત્ત બાપાની જમીન તો રખેવાળ, ખેડૂ, સાથી, ગણોતિયા જે કહો તે શિવાની દીકરી દયા બહુ મજાની, સતત હસતી જ હોય. નમણી, રૂપાળી, બોલકી આંખોવાળી. એને સારા કપડાં પહેરવાનો તો કોઈ કહે નહીં કે મજૂરની છોકરી છે. એ દયા અને દેવદત્તને બહુ જ ફાવે. ખેતરે બેય હારે જ બેઠા હોય. યૌવનની પાંખો ફૂટે અને હૃદય ઉડ ઉડ સ્વાભાવિક જ થવા માંડે એમ જ આ બંનેના હૃદય ઉડ ઉડ થવા માંડ્યા પણ કોઈ વિચિત્ર ભાવ નહીં કે આઈ લવ you કે એવા વેવલા વેડા પણ નહીં. એક દિવસ આ દયા વૃક્ષના ટેકે રોતી બેઠી હતી. દેવદત્તે પૂછ્યું કે શું થયું? દયા કહે, મારા પિતા મારાથી ડબલ ઉંમરના સાથી સાથે મારા વિવાહ કરવા માંગે છે. ઓલી મારા બાપાને અઢળક પૈસા આપવામાં આપવાના છે. દેવદત્તે કહ્યું કે આ નહીં થવા દઉં. આટલું કહીને ચાલ્યો ગયો. બીજા દિવસે દેવદત્તના પિતા રવિદત્ત સાહેબે દયાના પિતા શામળને મળવા બોલાવ્યા અને પૂછ્યું કે શામળ, તને પૈસાની શું તકલીફ છે? શામળ કહે, કાંઈ નહીં, મારે આગળની સીમમાં એક જમીન રાખવી છે, મારી પોતાની જમીન. રવિદત્ત કહે કે મેં આપી તને મારી જમીન, જા. આપણી જમીનો પૂરી થયા પછી ફૂલની જમીન છે, ફૂલાની જમીન છે, એના પછી એક ખેતર આપણું છે, એ જમીન તારી. શામળ તો સાંભળીને ચમકી ગયો અને બોલ્યો, બાપા, આટલી મોટી જમીન મને? પણ કેમ? રવિ બાપા કહે, તું તારી દીકરીને વેચવા માંગે છે? ઓલા બીજવર પૂજાને જે તારી ઉંમરનો છે, શરમ આવે છે? શામળ કહે, પણ બાપા, હું શું કરું? મને એમ કે મારી દીકરી પૈસાવાળાના ઘરમાં જાય, રાજ કરે એટલે. રવિ બાપા કહે, એ રાજ કરશે પણ મારી પુત્રવધુ બનીને. મારા દેવદત્ત અને તારી દયાના મન મળી ગયા છે એ વાત મને આજે દેવદત્તે કરી. મને વાંધો છે વાંધો છે જ નહીં. બસ આમ દેવદત્ત દયાના લગ્ન થઈ ગયા. રવિ બાપાને પોતાના દીકરાના સ્વભાવ વિશે ખબર હતી. એમને એક જ્યોતિષે કહેલું કે આ તમારા ફૂલનું નામ કુલનું નામ રોશન કરશે, આ દેવનો દૂત છે.
આ પૈસા વેડફશે કે ઉડાડશે નહીં, સારા કામે ઉપયોગ કરશે. રવિબાપા કહે એકનો એક દીકરો છે, જે કરે ઈ સારા કામ કરશે ને? દેવદત્ત વસ્તીઓમાં ફરતો હોય, લોકોની તકલીફો જોઈ બાપાને મદદ કરવા કહે અને રવિબાપા કરે. રવિબાપાએ શહેરમાં જમીનો રાખેલી. એમાં એક જમીનમાં તો ત્રણ ત્રણ મકાન બનાવ્યા હતા અને હજી થાય એમ હતા. થોડા દમયમાં રવિબાપા ગુજરી ગયા અને બધું એકના એક દીકરા દેવદત્તના નામે કરતા ગયા. દેવદત્તે ગામમાં સદાવ્રત ખોલેલું, ગરીબોને જમાડે, એક ટ્રસ્ટ કર્યું. એમાં સાચા અર્થમાં જરૂરિયાતવાળા લોકોને મદદ કરે. કપડાં, વાસણ વગેરે. અને દિવાળીમાં તો બધું જ આપે. એ પછી શહેરમાં જે વિશાળ જમીન હતી ત્યાં હોટલ કરી. ગુજરાતી થાળીની ઈશ્વરની કૃપા હોય તે નામ થઈ ગયું. એમને એક કામ કરેલું કે કોઈની થાળીમાં જો અન્ન પડ્યું રહે તો અલગ અલગ વાસણમાં ભરાવી લે અને એ ગરીબોને જમવા આપી દે. આમ કરતાં એમની બીજી જમીનમાં જલપાન સેવા સેવા કરી. ત્યાં એમની રેસ્ટોરન્ટથી બચેલું ખાવાનું આવે અને અહીં ગરીબોને મફત પીરસાય. એમ કરતાં અલગ અલગ રેસ્ટ રેસ્ટરન્ટ. દેવદત્તને પહેલો દીકરો જન્મ્યો, એનું નામ તિલક રાખ્યું, કારણ કે ઈશ્વરે અમારા ભાલે સંતાન સુખનું તિલક કર્યું. અને મોટો તિલક એ બહુ ભણીશ્રી, એને ડૉક્ટર થઈ સેવા કરવી હતી તો એને એમ કરવા દીધું. લોકો કહે કે એ ડૉક્ટર થશે તો તમારા આ રસથાળનું શું? એને આમ લેવાય? દેવદત્ત બાપા કહે, મારા પિતા અને મારી કોઈ ઈચ્છાને મરવા નથી દીધી. એમણે કરવા દીધું કારણ એમને એમણા આપેલા સંસ્કાર પર ભરોસો હતો. એમ જ મને એ પછી જે સંતાનો થયા, દેવાંગ, દિવ્યેશ અને દેવાંગીની, એ લોકોને આ હોટલ વ્યવસાય વિકસાવવો હતો એટલે એ ભણ્યા અને પિતાનો કારોબાર વધુ જમાવ્યો. પિતાજીને કહી દીધું કે તમે સેવા કર્યા કરો, અમે આ સંભાળીશું. એ સંતાનોએ દેવદત્ત બાપાના સંસ્કાર દીપાવ્યા. કોઈ ખોટા શોખ નહીં, માગણી નહીં, જીદ નહીં કે લાલચ નહીં. ખોટા પૈસા લેવાના નહીં, માપસરના જ અને જમવાનું આરોગ્યપ્રદ, સ્વાદિષ્ટ, સંતોષ થાય એવું શ્રેષ્ઠ.
પ્રેમાળ અને દયાળુ સ્વભાવ. સતત લોકોની સેવા કરવાની, કોઈનું દુ:ખ જોઈ ના શકે, તરત મદદ કરે. એ રસ્તા વચ્ચે ઊભા કાંઈક ખાતા હોય અને કોઈ ભૂખ્યું બાળક કે વ્યક્તિ ખાલી એમની સામે જોઈ રહે પણ માગે નહીં તો એ પોતાનું ખાવાનું એને આપી દે. પછી પૂછે કે બીજું કાંઈ ખાવું છે? આ દેવદત્ત બાપા કોઈને ભીખ ના આપે. એ કહે કે આ એક ધંધો કરી નાખ્યો છે. ખવડાવે લઈને પણ પૈસા ના આપે. કોઈ દિવસ નહીં. એક સવારે દેવદત્ત બાપા એમની આદત પ્રમાણે ચાલવા નીકળ્યા હતા. એ ચાલવા નીકળે એટલે પૈસા તો ખિસ્સામાં હોય જ. જરૂરિયાતવાળાને કાંઈ જોઈતું હોય તો અપાવી દે. ગરીબોની વસ્તીમાં બાળકોને ભણાવવા માટે પૈસા આપે. કપડાં વગેરે બધું જ આપે. દિવાળી કે બીજા તહેવારોમાં તહેવાર ઉજવવા બધું આપે અને શા માટે આ અને આ માટે એમના બાળકો મદદ કરે. પપ્પા, તમે ગમે તે કરો, આ તમે અને દાદા બધાનું ધ્યાન રાખો છો એટલે ઈશ્વર આપણા સૌનું ધ્યાન રાખે છે. ગરીબોની વસ્તીઓમાં કોઈ કપડાં વગર ના હોય, કોઈ ભૂખ્યું ના સૂવે. અરે દેવદત્ત બાપાએ એ ગરીબો માટે સ્કૂલ બનાવી. એ બાળકોને ભણાવે. જોકે સરકારી ગ્રાન્ટ મેળવે માન્યતા માટે, પણ સરકારની દખલગીરી ના ચલાવે. કેટલાયને નોકરીઓ અપાવી. આ અમુકને રિક્ષા જેવા વાહનો અપાવ્યા. આટલા બધા દેવદત્ત બાપાને હિસાબે ઉજળા થયા હોય એમને માટે તો દેવદૂત દેવદૂત જ કહેવાય ને? પણ માત્ર સેવા. રાજકારણીઓએ ચૂંટણીનું પ્રલોભન આપ્યું પણ ના એટલે ના. હું મારી સિસ્ટમ મારી રીતે ચલાવીશ પણ મારી સિસ્ટમમાં રાજકારણ નહીં આવવા દઉં. બાપાને બધા હોય ગરીબ તવંગર બધા વંદન કરે. આ દેવદત્ત બાપા જ્યારે તિલકની હોસ્પિટલ પહોંચ્યા ત્યારે હોસ્પિટલની બહાર કીડિયારું ઉભરાયું એટલે લોકો પોલીસ પણ પ્રેમથી બંદોબસ્ત જાળવે. રોડ ઉપર ટ્રાફિક વધવા માંડ્યો. બસના ડ્રાઈવર કંડક્ટર પૂછે કે કોણ બીમાર પડ્યું? કોઈ ફિલ્મ સ્ટાર છે?
તો પોલીસ કહે, ના, એ બધાની ઉપર દેવદત્ત બાપા. આ સાંભળતા જ એ સૌની આંખમાં આંસુ આવી જાય અને માનવામાં ના આવે પણ સર્વત્ર દેવદત્ત બાપા માટે પ્રાર્થના થાય. ભલે રસ્તા બંધ થયા પણ સહયોગપૂર્ણ શાંતિ, કોઈ ધમાલ નહીં. બે દિવસ ભલે રસ્તા બંધ થયા પણ સહયોગપૂર્ણ શાંતિ, કોઈ ધમાલ નહીં. બે દિવસ અનેક લોકો જાગતા, ઊભા, બેસેલા ત્યાં જ રહ્યા. ત્રીજા દિવસે તિલક દેવદત્ત બાપાને વરંડામાં લઈ આવ્યો ત્યારે ટોળામાં ચિચિયારી થઈ અને લોકોએ પુષ્પવર્ષા કરી. એમના સંતાનોએ કહ્યું કે બાપા, આ પ્રેમ જોયો? ઈશ્વરે આપણને નિસ્વાર્થ સેવા કરાવી અને આ સન્માન, આ પ્રેમ, બાપા અમને ગૌરવ છે કે અમે તમારા સંતાનો છીએ. અમે તમારા સંસ્કાર દીપાવીશું જ. દેવદત્ત બાપા બોલ્યા, બસ હવે મારે કાંઈ જ જોઈએ, કાંઈ ન જોઈએ. ઈશ્વરે મને જે કામ માટે મોકલ્યો હતો એ કર્યું. ઈશ્વરે મને પાસ કર્યો. હવે તમે સાચવજો, સંદેશો આપજો, માનવ અવતાર મળ્યો છે તો માનવતા રાખજો. ઈશ્વર તમારું ધ્યાન રાખશે. તમે ગરીબ, લાચાર, સંજોગોના શિકાર, જરૂરિયાતવાળાનું ધ્યાન રાખજો. દેવદત્ત બાપા હવે ફરતા નથી પણ એમની સેવાનો પ્રેમ રસથાળ સર્વત્ર પીરસાય છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.